Hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવાર સવારમાં પીળા કુર્તા પહેરીને વહેલા વહેલા રેડી થઈ ગયા છે, તોય મોડું મોડું થઈ ગયું છે. હજી વાત ને
તમે તમે જેવું કર્યું, 6:30 વાગ્યાના ઉઠાડ્યા હતા તો 7:30 તૈયાર થઈ.
પણ મેં મારાથી ભૂલ થઈ ગઈ, હું સ્વીકારું છું. આવું થવું ન જોઈએ.
કોપી ન કરો.
એટલે હા, હવે તો માફી નથી માંગી શકાતી. ગઈ ઊંઘ એટલી આવતી હતી અને મારે આદત છે સવારે ઉઠી સહેજ વાર તો સહેજ વાર ફોન જોવા જોઈએ.
થોડીક વાર નહીં, કલાક ફોન જોવાનો.
ના ભાઈ ના, થોડીક વાર જ જોયો તો એટલે કલાક લાવ્યો, કલાક
હા, પછી પછી લોક જોતા જોતા તો એ બધું કામ કરે ત્યારે નવરા થઈ ગઈ.
થઈ કોમ્પ્યુટરમાં વ્લોગ ચડાવી દઉં અને મારું બધું ફ્રેશ થઈ જાવ જે થતો ઈ. અને આમ તો 7:30 થઈ ગયા છે, 7 વાગે ત્યાં પહોંચવાનું, તો અડધી કલાક ઈ લેટ છીએ અને અડધી કલાક રસ્તાની, ખાલી કલાક લેટ છીએ. મને એવું લાગે ને હલ્દી પતિ નો જાય કે ચા દૂધ વાળે. મેં ચા દૂધ પી લીધું છે, સપના ચા દૂધ પીવે છે અને હવે ફટાફટ હલ્દીમાં પહોંચીએ. પણ તુષાર મારથી વહેલો ઉઠ્યો હતો. એ સપના કહે કે 5 વાગે ઉઠીને ફૂલ લેવા વહી ગયો હતો. ફૂલ છે એટલે ફૂલ હશે, મજા આવશે રમવાની. ચાલો થઈ આજનો દિવસની શરૂઆત કરવી. ચાલો ગાઈસ, તો મોટી ગાડીમાં બેસી ગયા છે અને હવે સીધા જઈએ ફાર્મ ઉપર. ગાઈસ, તો ફાઇનલી ફાર્મમાં પહોંચી ગયા છે. બધા જ યલો કુર્તા પહેરીને તૈયાર છે, એક ભાઈ સિવાય. જુઓ, એવું કામ ખબર કે કુર્તું આની પાસે છે, અમાર વાટે હતા એ અત્યારે. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ચશ્મા ઉતરી ગયા વરાજાના ભાઈ, કેમ છે?
શ્રી કૃષ્ણ.
બસ મજામાં. તમને કેમ છે? સારું ને?
બસ મજામાં. તમારા લગ્નમાં મજા જ આવે ને?
કેમ છે?
બસ મજામાં.
આવીને શું કરવાનું?
વિડીયો ઉતારવાનો.
બોલવાનું છે એમ કહેવાય.
બોલ. અચ્છા, એમ કહો છો.
એમાં હું છે, હમણાં તમારા વ્લોગ બહુ ફેમસ છે ને, એટલે અમે થોડાક ફેમસ થઈ જાવ, એટલે અમને એમ કે અમે થોડાક વ્લોગમાં આવી જાય.
आओ, हमने कि चलो तुम्हें ले चलते हैं दूल्हा दुल्हन के पास।
હા, આઈએ.
હા ચાલો.
चलो चलो चलो, आइए आइए आइए। कैमरे में मत आ जाना। ये देखो, सोई हुई दुल्हन और सोया हुआ दूल्हा।
બે ત્રણ જણાએ કીધું હો તમે સુવો છો. બે ત્રણ જણાએ કીધું તમે સુવો છો.
કેવી લાગી નીંદર કરી?
કીધું તું ને. હાલ છે. ભાગજો નકર આ રસ તોડી જાય થોડો તારો. વાંધો નહીં, આવી ગયા, કરો ફેમસ તમને. આ તો ગાઉ સીમમાં ઘરે કે તગડવા નીકળ્યા હતા.
બેનને આમ હેરાન કરે, બર્થડે છે ને આવું કરો છો. ને ફંક્શન શરૂ છે, પણ હું અહીંયા છે ને આ ઝાડ જોઈ ગયો ને એટલે આવ્યો. આ જો ફળ દેખાય છે, કાંક્ષા કહેવાય, આ એના પાન છે. એનો ઉપયોગ શું છે ને એ તમારે કોમેન્ટ કરવાનું છે, બરાબર? એ ફળ આવે, અંદરથી કાળા કલરના બિયા આવે, તો એનો ઉપયોગ શું થાય ને તમારે કોમેન્ટ કરવાનું છે ફટાફટ. અને આ જે ઝાડ છે ને એ ગોરસ આંબલી છે, જો આવેલી છે, તમને બહુ ઝુમખા છે. જો અહીંયા બીજો ઝુમખો છે. અચ્છા જો વાસ મળી ગયો. હા આવી, હા હા આવી આવી, અહીંયા આવી. હા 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 બોલો, ગોરસ આંબલી ના જલસા હો, ગામડા જેવું છે. હાલો બધા આગળ રહેજો, સ્પેશિયલ લોકો માટે છે. કેટલી મહેનત કરીને નથી ભાવતી, લાઈ પાછી લાઈ. તો પેલો હક તમારો લાગશે, તમે માગી હતી. બાકી કોઈને ખબર નથી, ધીમે ધીમે ખબર પડે છે. એનું ઝાડ છે એ ખબર? હા
અમે બહુ ખાધા બહારથી તમ તારે ઉતારી ઉતારી
છે દેશમાં.
આયા છે જયુભાઈ, એક જો આયા છે.
જો આ ઓલે બહુ બધી આવેલી છે. પાછળથી આગળ રહ્યો. અહીંયા કોણ છે ફાર્મમાં? ફાર્મ વાળા વિડીયો જોઈ જાય તો.
આ તો કે મારું ફાર્મ છે, મારા ફાર્મમાં ક્યાં આટા મારે?
ફોટા પાડવા આવ્યા છો, હલ્દીમાં આવ્યા છો, કામલી પાડવા આવ્યા છો? શરૂઆત તમે કરી હશે.
નહીં રાજુભાઈ, એમાં એવું થયું, વિડીયો બતાવી, મેં કીધું આમલી છે, ત્યાં વાસ દેખાઈ ગયો. એ ખવાઈ ગઈ, ફંક્શન પૈતું છે. હાલો ઘરે જવાનું છે. છેલ્લે છેલ્લે પ્રસાદી મળી ગઈ. ચાલો ગાઈઝ, ભાભીને ફાઇનલી ડ્રોપ કરી દીધા છે ને હવે સીધા જશું ઓફિસે, કેમ કે આજ કામે કરવું પડશે ને. આવજો ભાભી, યાદ રાખજો, સાંજે ભેગા થવાનું છે એમ. ભૂલી સાંજે ભૂલી નહીં જતા હો, રાસ ગરબામાં આવી જાજો ટાઈમે. અને મિત્રો હવે કુર્તા બદલીને જવાનું છે ફઈના ઘરે, ત્યાં હવન છે, તો ફટાફટ ત્યાં પહોંચું, કુર્તા બદલી લઉં. આજનો દિવસ બહુ વ્યસ્ત જાય છે. તો ગાઈઝ ઘરે પાછા આવી ગયા છે એવી, અને સપનાએ ચોલી ભાડે લીધી. જો ચોલી ભાડે લઈ આવી છે, સાંજે આ પહેરવાની છે. કેટલું વજન છે.
કાંઈ વજન નથી.
અને બેડની હાલત તો જો, કુર્તા ને કપડા એમનું બધું છે.
બધાના ઘરે લગન હોય ને ત્યારે આવું જ હોય. ઘરના ઘરે લગન હોય ને ત્યારે.
હે સારું લ્યો. કેમેરાની ક્વોલિટી હમણાં 3-4 દિવસથી ખરાબ આવે છે ખબર છે, પણ હવે હજી 1-2 દિવસ ખમવાન છે. લગભગ તો કાલે જ તે ફોન આવી જાય, પણ મેરેજમાં છીએ એટલે 2-1 દિવસ પછી અનબોક્સિંગ થશે, જોઈએ કઈ રીતના કરવું, પણ ફોન આવી જશે. દુનિયામાં સૌથી મોંઘામાં મોંઘો ફોન.
દુનિયામાં નહીં, નીતા અંબાણી તમારથી ઊંચો આવે.
પછી તો ઈ અને મારો ફોન બેનો એક સેમ જ તે, પણ ઈ ફોન ઉપર એક્સ્ટ્રા કવરમાં સોનું ફિટ કરે ને હીરા ફિટ કરે ને ડાયમંડ ને જડીબુટી
જડીબુટી.
તો ભાવ વધે, બાકી અંદર તો સામગ્રી એક જ રહે. તો ઈ ફોન આવશે, નીતા અંબાણીનો ફોન. બાકી અપડેટમાં એ કહેવાનું હતું, બધા બહુ કહેતા હતા કે યલો કુર્તો સેમ થાય છે, સેમ થાય છે, એટલે આ વખતે મેં ફેર્યું ને આજ સાંજે અલગ પહેરવાનું છે. તો જો બધા કુર્તાનું કલેક્શન આ છે, બ્લેક છે, બ્લુ છે, આ બધા મારા કુર્તા છે. આ બધા લીધેલા છે ને એકેય વાર પહેરેલા નથી, સીલ પેક છે. આ મરૂણ છે, મરૂણ સેકન્ડ નંબર છે, આ પાછું પહેરેલું છે. બોલ સપના,
ગ્રીન ગોતો.
હજી ગ્રીન ગોતવાનું?
હજી બીજી કોથળી ભરી છે, ઓલી બ્લેક કલરની છે ને.
ગાઈઝ હજી એક ઠેલી મળી ગઈ, બાકીના કલરો આમાં છે. તો એક ગ્રીન મળી ગયું છે, આ મસ્ત લાગશે હો. એક નેવી બ્લુ છે, એક ગ્રે મળ્યું, મરૂણ તો જોયું, અને એક આ પાછું પિંક મળ્યું. હજી આમાં તો પિન નથી નીકળી. આટલા બધા કુર્તા છે મારી પાસે, અને તોય હું એકનો એક જ પહેરું.
તો એવું એક ને એક જ
જ્યારે રાસ ગરબા આવે ને ગ્રે પહેરું, એ તો આમાં દેખાતુંય નથી. એ ક્યાં ગયું? ફાડી નાખી નથી દીધું ને? હે
હંતાડી દીધું, પહેરવો નહીં નથી.
ચલો, આ એક ગ્રે બીજું છે મારી પાસે, પણ તોય આ નહીં પહેરું. બાકી બધા
આજે ગ્રીન જ પહેરવાનું છે.
હાલો તો એ ફાઇનલ મસ્ત છે એ.
હું પહેરવાની છું સ્કાય, પણ મારે સ્કાય પહેરવા દેવું નથી, મારે ગ્રીન જ પહેરવું છે.
તો આટલા કુર્તાનું કલેક્શન છે મારી પાસે. મેં કીધું મારા પાસે કપડાં એટલા બધા ને બધું બહુ કલેક્શન હતું, પણ ભાઈ થઈ ગયો જાડો લગ્ન પછી, એટલે કાંઈ બધું કાંઈ થતું નથી. તો આ બધું એમને પડ્યું હોય. કુર્તા ફીટ પડે છે, આ મરૂન કુર્તું મને ફીટ પડે છે. આ મેં એકવાર પહેર્યું હતું તો ફીટ પડે છે, બાકી બધા લીધા પછી એમને જ પડેલા છે. સપનાનું આવું પહેરવાનું છે, ચોલી આવી ગઈ છે, એ તમને લુક પછી બતાવું.
અત્યારે નથી બતાવું, પહેરું ને ત્યારે બતાવું છું. ખાલી કલર મેં કીધો સ્કાય પહેરવાની છું, પણ કેવા છે હું છે એ પછી.
ભાડું જ કહી દે કેટલા એવું કે ઈ નો કહેવાય, સરપ્રાઈઝ રખાય, ઈ નો કહેવાય. કેમ કે એમાં છે ને થોડીક ઓળખાણ લાગી જાય ને એટલે ભાવ સસ્તો થઈ જાય. છતાં તમે બધા હોશિયાર છો, તમને ખબર પડી જવાની છે કેટલો ભાવ હશે. અને સૌથી વધુ મને બીક લાગતી હોય ને તો એ લાગે છે કે હું એન્ડ્રોઈડમાંથી એપલમાં જઈ કઈ રીતના ફોન યુઝ કરી, શું શું મને કાંઈ આવડતું નથી. કેમ કે ફેમિલી તો ઠીક, ખાનદાનમાં કોઈ એપલ નથી વાપર્યો, કોઈને ઘરે એપલ આવ્યો જ નથી, ને પહેલી વાર આવે છે ને એ પાછો ટોપ આવે છે, કઈ રીતના વાપરી આ તે. ઠીક, હવે જોયું જાય, ચાલો ને આવે છે વાપરી લેવું. જોકે મારો પ્લાન એવો જ છે, એપલ ખાલી હું વિડીયા ઉતારવા યુઝ કરીશ, બાકી બધું ફોન એન્ડ્રોઈડમાં કામ કરીશ, જેટલું હોય એ બધું આમાં કરીશ, એવો પ્લાન છે, પછી જોયું જાય.
હવે આ બધું વીખી નાખ્યું છે, બધું બતાવ્યું કલેક્શન, હવે હું એને ભેગું કરીશ.
કરો મહેનત કરો. એક મિનિટ ઊભી રહે, પહેલાં હું આ પહેરી લઉં, ન થયું હોય તો બીજા કંઈક પહેરવા થાય. ઓકે ગાઈઝ, કમ્પ્લીટ માપે કુર્તું થઈ ગયું છે અને લાગે છે મસ્ત. નીચે વ્હાઈટ પહેરી લઈશ, થોડુંક વાગે છે પણ અંદર ગંજી પહેરીશ એટલે વાંધો ન આવે, બાકી રેગ્યુલર પહેરતા નથી છોકરાઓ. હવે અમારે જેવા કોઈ પહેરે નહીં, કેમ બધા વડીલો પહેરે. તને થઈ ગઈ ને માપે?
સાચી વાત છે. હા, થઈ ગયું.
આમ તો આપણે બેનું મેચિંગ જ થશે, જો મેચિંગ જ થવાનું છે. ચાલો હવે આ ફટાફટ કાઢી નાખવી, આમાં કઈ બહુ રાસ ગરબા લેવા હે નહીં સપના.
લેવાના જ છે.
જો કે ઠંડી વધતી જાય, બહારગામ જવાનું છે લગ્નમાં, એટલે ઠંડી ત્યાં વધતી જાય તો અહીંયા કામ આવશે.
હું જાઉં છું તૈયાર થવા, હેરસ્ટાઈલ લેવડાવવા માટે.
જાઓ જાઓ તૈયાર થાવ, હું સુઈ જાઉં.
કેટલી શાંતિ કા તમારે, આ કુર્તું પહેર્યું ના તૈયાર.
હા હા, તઈ જો એક સેકન્ડમાં બદલી ગયું, વાર જ ન લાગે.
માથા કૂટ જ નહીં.
તઈ જાઓ તમે તૈયાર થાવ, હું આરામ કરું. હું
હાઈલાઇટર.
હાઈલાઇટર બધે એટલે શું છે આ? મમ્મી તું પડ્યો એ વાત મળી મને. ક્યાં પડ્યો? અરે અરે, તો
પેડો નથી, એક્સિડન્ટ થયો.
કઈ જગ્યાએ? હે કોની હારે?
હા, ના,
ધ્યાન નહોતું, રમતો હતો એ લે. હા, એવી રીતના ખુલે. હું કહું શું છે બતાય, શું છે મમ્મી આ?
હાઈલાઇટર.
હાઈલાઇટર છે. ઉપયોગ હું અલા ઈ તોડી નાખ્યું તે. મને કે તું પેલા હરખો કે પડ્યો ક્યાં?
મામા
મામન ઘરે. પણ કઈ રીતના પડ્યો? શેટીએથી નીચે પડ્યો?
શેરીમાં પડ્યો.
કઈ રીતના મને કેતો?
એક્સિડન્ટ થયો શેરીમાં,
કોની હારે?
સાયકલ વાળા.
તારું ધ્યાન ક્યાં હતું?
ત્રણ પાછળ.
પછી રોયો હતો ને બહુ? રોવાય થોડું.
મારા મમ્મી છે ને, આ જે છે ને શોધી લે, ચુંબક આવે.
હા, ચોટી જાય. હા, એને મેગ્નેટ. હા, એ છોકરીને એવું હોય, છોકરાને આવું હોય. હું પહેરી લે. જો આંટી આવ્યા, પૂછ તો નવા કપડા કેમ પહેર્યા? પૂછ તો, પૂછ ને.
મેં નવા કપડા પહેર્યા.
તું તો દરરોજ પહેરશો, આંટીએ કેમ પહેર્યા પૂછ ને.
લગનમાં
તાર આવું છે? જો મમ્મી કેવું છે? હે મમ્મી કેવા લાગ્યા?
દાદા, મેં જ પહેર્યો.
ક્યાં જવું છે તારે?
તને બીક ન લાગે?
ભૂત થાય હો ન્યા.
થિયેટરનો કેટલા વાગે થાય?
તો
12 વાગે.
12 વાગ્યા પછી થાય, વહેલો વી આવજે તો.
હેલો.
હા
હેલો નો.
ભૂત ઉઠે ને ત્યાં તારે વહી આવવાનું. અત્યારે ભૂત હુઈ ગયું હોય.
ભૂત હોય ગયું ન હોય.
તો
ઉભે
ઘણા મિત્રોને ખબર ન હોય તો કહી દઉં કે આપણે આ ડુમસ છે ને સુરત વાળો, એ ટોપ હોન્ટેડ પ્લેસમાં આવે છે. આખા ઇન્ડિયાનું ચોથા નંબરનું ટોપ હોન્ટેડ પ્લેસ છે.
વોન્ટેડ નહીં, હોરર કહેવાય.
ઓરો કને કહેવાય
હોરર કોને?
સ્કૂલને.
સ્કૂલ ને હોરર કહેવાય.
ભૂતને કહેવાય હોરર.
હોન્ટેડ ને હોરર પ્લેસ છે એટલે છે, પણ અહીંયા બહુ એટલો બધો માહોલ નથી. આપણે જો કે રાત્રે ને જવા જ નથી દેતા, પોલીસ વાળા હોય. પણ હમણાં ભૂતનું બહુ છે એટલે પેલા 2 નંબર રાજસ્થાનમાં આવે છે, એમાંથી એક જગ્યા વિઝિટ કરી આવ્યા, Kuldhara village.
આવે.
Kuldhara village vlog જોશો રાજસ્થાનનો?
હા,
જોયો તો ત્યાં
નહીં
એમાં છે.
ભૂત હોય એમ ગયા હતા.
બતાડો. મારો ઘડિયાળ છે ને, આ ફોટો ડિલીટ થઈ ગયો મારો ફોટોમાં.
લ્યો, એમ કેમ કરતા થઈ ગયો?
કે મૂકી દઉં, બારનો ફોન લઈ જા. મિત્રો આજે કચ્છની વાડીની ટેટી આવી, એની ઘણા મિત્રોએ કોમેન્ટ કરી હતી કે ક્યાંથી આવી, નંબર આપો. એમાં એવું છે, લિમિટેડ જ આવે છે, બધા બહુ ને જોતી હોય, પણ એટલો બધો સ્ટોક જ આવતો નથી. છતાં હું ટ્રાય કરીશ, જ્યારે આવે ત્યારે હું નંબર જાહેર કરી દઈશ. અત્યારે એવું છે કે લોકોને જોતી છે પણ આવતી નથી, એ પ્રમાણે આવે ને ત્યારે ચોક્કસ મોકલીશ. ગાડી તો તપી ગઈ છે બહુ. શું કહેવાય બાપ, શું કહેવાય આને?
તડકો.
ગાડીની અંદર હોય ગરમ ગરમ પવન આવે છે. કાચ ખોલી નાખ્યા કેમ કે પોપડામાં ગાડી બધાની પતી જવાની છે. મને તો બીક ઈ લાગે છે આમાં ઉંદર ન હોય જાય, બધું વાયરિંગ કાપી નાખશે. હાલો નીકળીએ. ટ્રાફિકની સમસ્યાથી બચવા લોકો પાસોદરા રહેવા આવી જાય. આમ જો પાસોદરામાં ટ્રાફિક ટ્રાફિક નકરું, બીજું સોલ્યુશન જ નથી આનું. અને મિત્રો સુરતમાં રહેવું હોય ને તો ટ્રાફિક તો રહેવાનું જ છે, વધુ રહે. એમાં આ સન્ડે છે એટલે બધાને લગ્ન, આજ તો લગ્ન બહુ બધા છે.
પાસોદરા વહી જાઓ, વેલેંજા વહી જાઓ, ગઢપુર વહી જાઓ, ગમે ત્યાં જાઓ, ટ્રાફિક તો રહેવાની જ.
હા, બધી જગ્યાએ ફૂલ. આમાં અત્યારે અમે છે ને સામે વાળી લાઈનમાં ઊભા છે. ઓલી તો લાઈન ફૂટપાથ ઉપર હાલે છે, બધા આ સાઈડ જ દબાવ્યા કરે ને આ લાઈન હાવ પેક છે. જોવો સામેથી આવવા વાળી લાઈનમાં અત્યારે મારી ગાડી ઊભી છે અને સામે જે લાઈન આવે ને એ ફૂટપાથ ઉપર ચાલે છે. આવું છે બધું. બધા જો હજી આગળ આને અમારી આગળની આગળની ફોર વ્હીલ વાળા આમ દબાવે સામેની બાજુ, એટલે ટ્રાફિક વધે. આગળ છે ને બે ટુ વ્હીલ વાળા મોટા પાયે બાંધેલા છે, જો કે એ પર બાજુમાંથી જાય છે. દૂધ વાળા હતા એટલે બધું હાલતું, ઝઘડો અને ટ્રાફિક. રસ્તા વચ્ચે ગાડી મૂકીને બાંધતા હતા. અહીંથી મને દેખાઈ ગયો, હવે વહી ગયા ઈ. થોડુંક ટ્રાફિક ખુલ્યું. ગાઈસ તો ફાઇનલી રેડી થઈ ગઈ સપના. જો કે સપના ક્યાંની રેડી હતી, બધા રેડી કરતી હતી. અને હવે જમી લીધું છે. જમવા મસ્ત હતું, રોટલા હતા અને રીંગણાનું શાક, મજા આવી ગઈ. તે કેટલું ખાધું?
આટલું.
એટલા બધા રોટલા થપ્પા.
એ તો બધાને ખબર પડી જ ગઈ હશે મેં કેટલું ખાધું. એટલું ખાધું છે, આટલું. આમાં ચાળા પાડે છે.
એણે છે ને છાશે નો પીધી તારે.
નખરા વધુ હોય.
છાશ મેં તને નાખતા જોઈ.
પણ આજે મને છાશ
એના નખરા વધુ.
નો મજા આવી, એવું થયું. કુર્તું પહેરવા આવ્યો? ચાલો પહેરી લેવી ફટાફટ, કુર્તું પહેરી લેવી.
જય શ્રી કૃષ્ણ બા. કેમ છે? ઓળખો છો? ભૂલી ગયા પાછા. હંસાબેનની ભાણકી.
હાલો, જો આમાં છે.
નહીં બા, હજી અત્યારે આવ્યા જ છે ઈ.
ના ના, કયું આવ્યો બા?
ગાઈસ કુર્તો પહેરીને તૈયાર થઈ ગયો. પ્રોબ્લેમ એ થઈ ગયો, જો આ નવા કુર્તા પહેરવામાં આ વાંધો, બટન ભૂલી ગયો. કુર્તાના બટન નહોતા. પછી આ બીજું એક કુર્તું તુષાર લાવ્યો હતો ને તો એને પહેરી લીધું, એટલે ઓલું કુર્તું કેન્સલ થયું. જો આ લુક છે, ચમકે છે, ચમકું છું આખો.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
બોલ, હું કહેતી હતી?
બોલ હવે બોલ.
છોકરા હોય ને ગાઉન
ઓ
ભૂલી ગઈ.
ચીટિંગ નો હાલે.
ભૂલી ગઈ, પેલા કુર્તું જ બોલી હતી, ભૂલી ગઈ.
નહીં, આવી ગયું.
આવી ગયો. હાલ પાછું પહેલેથી પહેલેથી.
છોકરા હોય ને કૂતરા પહેરે, છોકરી હોય ને સોયા જોડે પહેરે.
ગાઉન. હા. રાતના 12:30 વાગી ગયા છે. આખી સોસાયટી હુઈ ગઈ છે ને બધા જ હુઈ ગયા છે અને ઘરે પહોંચ્યા, થાકી ગયા છીએ. કોપીરાઇટ આવે એટલે બહુ ગરબાના ને નાચા એના ગીત ન લીધા ને વીડિયો ન લીધા, પણ બહુ મજા આવી, એન્જોય કરી.
મહેંદી વહી ગઈ એટલે
મહેંદી વહી ગઈ ને આજો કેવા થઈ ગયા હાવ ધૂળવાળા, કેવી લાગે છે? અચ્છા, સપના છે ને પાર્લરમાં ગઈ હતી હેરસ્ટાઈલ કરાવવા, પણ એ હું વીડિયો બતાવતા જ ભૂલી ગયો ને અત્યારે મેં બધી પીનું કાઢી લીધી, મૂકી દીધી.
મૂકી દીધી.
એટલી બધી તો પીનું નીકળે અંદરથી, એવું બધું હતું, પણ પાછળથી હતું એટલે આગળનો લુક તમે જોયો છે, પાછળથી દેખાય નહીં એવો. તો ચાલો આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. અત્યારે આ વિડીયોનો એન્ડ કરવી છે. અને હા, એ પહેલા હું કહું ને એક વીડિયો તમે ખાસ જોઈ એટલે તમને મજા આવશે. અમે ગયા હતા સ્ટેચ્યુ ઓફ બિલીફ, આખા વિશ્વમાં મોટામાં મોટી શિવની મૂર્તિ, એના ઉપર ગયેલા અને ત્યાં ફૂલ એન્જોય કરેલી અને મિત્ર મંડળ સાથે ગયેલા, એટલે તમને જોવાની મજા આવે એવો વીડિયો છે, બાજુમાં છે, જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.